સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, ભગવાનને સંભાળીને જે જે ક્રિયા કરે, ભગવાનને સંભાળીને જે જે ક્રિયા કરે છે તો પણ તે નથી કરતા ને તે અકર્તા છે. તે વિના તો બેઠો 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 છે તો પણ કરતા છે. આ વાતમાં સ્વામી આપણને સમજાવે છે કે આપણે બધું કામ બહુ જ કરીએ છીએ, પણ એમને એમ જ બધું કામ કરતા હોય. મહારાજ એક વખત પોતે કંઈ ગયા હતા ને ત્યાં કંઈ નાહવાનું હતું, બધા દર બધા દરબારો બધા હતા, તે નાહવા ગયા. એ તો એમ દરરોજ નાહતા હોય એમ ડૂક્યો મારવે ને આન તે હસવું રમવું એમ કરીને નાહ્યા. એટલે આપણે બધી ક્રિયા એવું છે, ખાઈએ તો એ આમ આમ જોઈએ, વાત કરીએ તે હસીએ, બીજું ત્રીજું, આ એટલે ક્રિયા કેવી ગઈ, એમાં બંધન થાય. અને ભગવાન અંબાની સ્વામિનારાયણ મહારાજને આપણે યાદ કરીએ, સ્વામીને યાદ કરીએ, જોગી બાપાને યાદ કરીએ, તો એ શું થયું? એ ખાઈએ છે છતાં નથી ખાતા. કેટલી સુંદર વાત છે. આમ કહું છું કે આપણે આ વિચાર જ નથી આવતો. આ ઘણા વખત સાંભળીએ પણ પાછું એવું ને એવું. બધા જ્યાં ખાવા બેઠા હોય ત્યારે કેટલી બધી વાતો ચાલતી જ હોય. એટલે આમ છે ને હસે ને રમે ને બીજું ને ત્રીજું ને આપણે કઈ આ તો છે. મહારાજ કહે છે જ્યાં જે ક્રિયા કરો એ ભગવાનને યાદ કરીને કરો તો એ ક્રિયા તમે કરો છો છતાં નથી કરતા, અકર્તા થઈ ગયા આપણે. કેટલું સુગમ ને સસ્તી વાત છે, પણ એ ગમતું નથી તોય પણ આપણે કરીએ. એટલે એ બાબતમાં આપણને બહુ મોટો લાભ છે. મહારાજ સંભાળીને ક્રિયા કરે અને છતાં પણ એવો એ કરતા નથી, એવું મારે અહીં સ્વામી સમજાવે છે આપણને. આપણે બધું કરીએ તો તો બંધન જ થવાનું છે ને. ક્રિયા કરીએ, વાતો કરીએ, બીજું ત્રીજું કરીએ, એ બંધન થાય છે. પણ બંધન ના થાય એના માટે આપણે બધાને છે, સત્સંગીઓ અને સાધુ મંડળ બધાને આ વાત છે, દરેકને માટે મારે કહે છે. કારણ કે આપણે નિર્લેપ તો થવું છે, આપણે બંધન રાખવું પણ નથી. તો આ સહેલો સટ ઉપાય છે કે જ્યારે ક્રિયા જે કરો તે મહારાજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીને કરવી. મોટરમાં જતા હોય તો એ સ્વામિનારાયણ સ્વામી. અમારા ગિરધરભાઈ હતા, સ્વામી મહારાજ સ્વામી મહારાજ મહારાજ સ્વામી મહારાજ સ્વામી બોલ્યા જ કરે ગાડીમાં પણ. અને એક બીજા હરિભક્ત હતા, એ તો મહારાજ સ્વામી એને બોલતા હતા. ટેલિફોન ઉપાડે તો મહારાજ સ્વામી, હું કહેતો મેં ઘરાક આવ્યો તો મહારાજ સ્વામી. એટલે કહેવાનું શું કે દરેક ક્રિયામાં આપણે અનુસંધાન રાખવું જોઈએ.
શિવલાલ શેઠ સ્વામીએ વાત કરી કે જુનાગઢ સમાગમ કરવા ગયા હતા, તો એમને વચ્ચે ટાઈમ મળ્યો કે સ્વામી બાર એક વાગ્યા પછી તો પહોંચી જાય, ચાર વાગે જાગે. એટલે શિવલાલને એમ થયું કે ચાલો ને અહીં આવ્યા છે, જુનાગઢ જેવું શહેર છે, બજારનું જરા આંટો મારી આવીએ. અને સ્વાભાવિક વેપારીનો સ્વભાવ છે કે કંઈક આવ્યા છે તો કંઈક લાભ કરતા જઈએ, એટલે ગાડી ભાડું નીકળી જાય ને ખર્ચો નીકળી જાય, કંઈક ધંધો થાય તો આપણી સ્પેશિયલ નીકળી હતી જોગીમાના વખતમાં. તે એ પ્રમાણે પૈસાને કાશી ગયા બધા. કાશી પહોંચ્યા ત્યારે એનો ટાઈમ તો એક દિવસનો કંઈ એવો બધો હતો, પણ ત્યાં આગળ પેલી સાડીઓ મળે અને બીજી વસ્તુ મળે ને એ તે કંઈ મળે, એટલે બધા એ થયું સ્વામીના અહીં તો ત્રણ દિવસ રાખો. કેમ? તો કે આવ્યા છે આ ભાડું ખર્ચીને તમારો સાડીઓ લઈ જઈએ ત્યાં મળીએ તો. એટલે કહેવાનું શું છે કે ગાડીને રોકવાનું કહ્યું, એ તો ઉતાર ના ભાઈ ચાલો જવું છે, પણ લે આ જગતનો લાભ છે. કહેવાનું સ્વામી જેવા સાથે બેસે બીજું ત્રીજું, પણ આવું દરેક માણસને થઈ જાય કે આયા છે તારે કંઈક લાભ કરતા જઈએ. ગયા છે યાત્રા કરવા, પણ આવું પણ વચમાં થઈ જાય. તો સ્વામી કહે છે આપણે પણ એ કરવાનું. તો શિવલાલને મહારાજ કહ્યું ક્યાં ગયા હતા? તો કે ચાર વાગે સ્વામી તો ઠાકોરજીને આગળ ધ્યાન કરતા હતા. શિવલાલ આવીને બેઠા, સ્વામી ધ્યાનમાં થઈ જાય કે શિવલાલ ક્યાં ગયા હતા? તો કે બજારમાં. શું કે જરા આવ્યા છે તારા આંટો મારવા ગયો હતો તો શું કર્યું કે સોનું બધી દુકાનો હતી, એટલે જરા પૂછતો ભાવ અને પૂછ્યો અને પૂછ્યું, બે ચાર ઠેકાને પૂછ્યું, એટલે જરા ઓછો ભાવ હતો ત્યાં લઈ લીધું. પછી વળી આગળ થોડો જોવા ગયો તો ત્યાં જરા વધારે ભાવ હતો તો વેચી નાખ્યું. તો શું થયું કે બસો રૂપિયા મળ્યા તો રસોઈ લઈ આવ્યો. સ્વામી કે રસોઈ છે નહીં, કે આ સોનું લીધું ને વેચ્યું એમાંથી પૈસા બધા એ રસોઈ છે. સ્વામીને જો એ તો રાજી થાય કે ના થાય? આપણે તો રાજી જ થઈએ. બહુ સારું તમે કામ, કાલે એથી વધારે સેવા કરજો. ઠાકોરજીની સેવા સંતોને જ રસોઈ જ કરે તો કેવો સારું કે નહીં? આપણી દ્રષ્ટિ એ છે કે એમાં ભગવાનને સંતની દ્રષ્ટિ કેટલી એ છે કે આપણા જીવમાંથી આ ઝીણી વસ્તુ પણ કાઢવી છે, કે આવી વસ્તુની અંદર પણ બીજે દ્રષ્ટિ વિચાર ન જવો જોઈએ. એવી વાત કરે સ્વામી કે તમને આ વિચાર આવ્યો સોનું લઈને વેચીને રસોઈ લાવવાનો, પણ સો મન ઢૂંઢસો વેચીને વેપાર કરવાનું મન થયું. ઢૂંઢસા તો સમજતા છે બધા, બાજરીના ડૂંડા હોય એમાંથી દાના કાઢી લે અને બીજું જે ઢૂંસા જેવું એને ઢૂંસા કહે છે. જેમ ડાંગરને ફોતરા કાઢી નાખે એવું, એ ફોતરા પછી કંઈ માલ નહીં, એમાં કંઈ એનો પૈસો પણ આવે ને નકમું પડી રહે. એમ કહેવાનું શું, એમ સ્વામી કહે ઢૂંસાનો વેપાર કરવાનો થાય સો કરોડ મન લેવાનું પાછા થોડા, તો તો કેટલા પૈસા આવે.
એનો કંઈ ના આવે, પૈસા બારી નાખવાનું છે. તો એવો વિચાર તમને આવે ખરો? શિવલા કે ના મહારાજ, એ તો આવે નહીં, એમાં માથે મહેનત પડે, હોમન ભેગું કરવું એમાં તો કેટલી મહેનત થઈ જાય. તો સ્વામી કહે છે આ સાધુ અને આ ભગવાનના દર્શન મૂકીને બીજે જવાનું જે મન થયું છે એ ઢૂંઢવા જેવું છે. હવે એમની દ્રષ્ટિમાં શું છે કે આ લોકની મહત્તા નથી, એમને આપણને ભગવાનનો સંબંધ અખંડ રહે, ભગવાનનું મનન આપણને અખંડ રહે એ કરાવવું. આપણી વૃત્તિઓ જુદી જુદી જાય. એટલે સ્વામી કહે અખંડ જો કરો તો તમે અકર્તા છો, ભગવાનને સંભાળીને કરો તો અકર્તા છે, બીજું કંઈ નહીં. દેહને માટે દેહના સંબંધ બીજા ત્રીજા માટે કરશો તો બંધન થવાનું છે. આપણે બંધનમાંથી છૂટવું છે, છૂટવું છે તો આવી વાતો આપણે યાદ રાખવાની છે. આપણે આ બંધનમાંથી છોડવા માટેની જ વાત છે. અને બહુ સહેલો ઉપાય છે કે ભગવાનને સંભાળીને સ્વામિનારાયણ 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 ભજન કરતાં કરતાં નાહવું તો એ, ખાવું તો એ, હુવું હોય તો એ, એટલે એમને એમ બધું કર્યા કરીએ તો થઈ જાય. પણ આ સ્વામી કહે નથી થતું એટલે બંધન થાય છે. એટલે બંધનમાંથી આ થવું હોય તો આ સ્વામીએ આપણને એક સુંદર ઉપાય બતાવ્યો છે, એ પ્રમાણે કરીએ તો કોઈ વાંધો ના રહે. એટલે ભગવાનને સંભાળીને જે જે ક્રિયા કરીએ, જે જે એટલે શું, નાહવાની, ધોવાની, ખાવાની, પીવાની, ખેતરમાં જાઓ ત્યાં ખેતી કરતા હોય, વેપાર કરતા હોય, દુકાનમાં પણ કોઈ આવ્યો તો એને વાત કરવાની, સત્સંગની વાત કરવાની, ભગવાનની વાત કરવાની. વેપારી થાય ને બે થાય, પેલો ગ્રાહક છે એટલે લઈએ પણ બે થાય. પેલા મગનભાઈ આપણે હતા આફ્રિકાના સ્ટેશન માસ્ટર હતા, તે ત્યાં કોઈ વેપારીઓને પેલા વેગન જોતા હોય ને એટલે એટલે આવે કે અમારે વેગન ક્યારે જોવે છે, તો કે છે આજે આજે જોવે તો મારી બે કલાક વાત સાંભળો, નહીં તો પછી અઠવાડિયે આવજો. પેલા અઠવાડિયે પોવાય ને એટલે બે એટલે કહેવાનું છે કે એના જીવમાં ભગવાન જ્યારથી સત્સંગ થયો ત્યારથી કથા વાર્તા કરતા વાર્તા જ્યાં બેઠા હોય ત્યાં જ્યાં વાત મળે ત્યાં બધી વાત ચાલતી હતી. અરે બીજો વિચાર જ ના આવે, બીજો સંકલ્પ જ ના આવે. જોગી મહારાજ છે એ ગાડીમાં જાય, મોટરમાં જાય, પ્લેનમાં જાય, અમથા બેઠા હોય, ગમે ત્યાં બેઠા હોય, પણ વાત સ્વામિનારાયણ વાત કરે, કીર્તન સંભળાવે, કાં બીજા આમ તેમ એકબીજાને ગોષ્ઠી કરાવે, પણ નવરા ના રહે. એટલે ભગવાનની સંભાળીને જ બધી ક્રિયા કરે. એમની બધી નિર્ગુણ હતી. એ નાતા ધોતા ખાતા પીતા બેસતા ઉઠતા બોલતા ચાલતા બધા નિર્ગુણ હતું, એમનું દિવ્ય હતું. એમ આપણે એ શીખવાડે છે કે ભાઈ આ તમે કરો. આપણે બધા બધા કામમાં ચડી જઈએ, બીજા એમાં ભૂલી જઈએ, બધું થઈ જાય છે. એ ન થાય એને માટે સ્વામી આપણને સમજાવે છે કે ભગવાનની ક્રિયા કરે તો પણ તે નથી કરતા ને તે તો અકર્તા છે, એટલે એને કોઈ બંધન રહ્યું નહીં. ભગવાનનો સંબંધ આવ્યો ને, જેમાં ભગવાનનો સંબંધ આવે અને એ આવે તો એક એને એને બંધન થાય નહીં. એટલે મહારાજે પણ કહ્યું જે જે ક્રિયા કરવી તે ભગવાનને સંભાળીને કરવી, ભગવાનની પ્રસન્નતા માટે કરવી. આપણે જે જે ક્રિયા કરવી છે ભગવાન પ્રસન્ન થાય. એટલે ભગવાનની પ્રસન્નતા શું છે કે આપણે કલ્યાણ કરવું છે, એમાં એ રીતે આપણું એ જે ક્રિયા ખેતી છે, વાડી છે, નેપાળ છે, ધંધો છે, બધું જ છે, પણ એની અંદર કરવું કે આમાંથી જે થાય ભગવાનને રાજી કરવા છે, ભગવાનની પ્રસન્નતા થાય એવી રીતે કરવું છે, તો એ નિર્ગુણ થઈ જાય. ને તે વિના તો બેઠો છે તો પણ કરતા છે. આમ તો બેસી રહે ને તો પછી એ કરતા, કારણ કે એના પછી બીજા વિચાર આવ્યા કરતા હોય. સામે મૂર્તિ સામે બેઠો હોય ને બીજા વિચાર કરે, આ કથામાં બેઠા હોય ને બીજા વિચાર ચાલતા હોય કે બરોબર શું છે, કેમ છે, શું ચાલે છે. અહીં બેઠા બેઠા અત્યારે તો તરત જ આ બજારનો ભાવ એ આવી જાય, કોઈને વાત કરવી હોય અમેરિકા તોય થઈ જાય, લંડન કરવી તોય થઈ જાય, પણ તરત જ તરત નીકળ્યું તરત દબાઈને ચાલે. કહેવાનું શું છે કે આપણે હવે આ થયું છે સારું, પણ જો ધ્યાન ના રાખીએ ને તો કરતા થઈ જાય, એમાં એમાં બંધન થાય એવું છે કે પછી ટેવ જ પડી જાય. કારણ કે કથામાં બેઠા હોય તો એ આમ તો ઘરે કરવાનું એ તો બરોબર છે, પણ ટેવ પડી છે એટલે અહીંયા થાય, દર્શન કરતા હોય ને તો એ થઈ જાય. એટલે આવી બધી વસ્તુઓ આપણને થાય છે. પણ એ ભગવાન સંબંધી વાત હોય તો વાંધો નથી થોડમાં, પણ બીજી ત્રીજી વાતો હોય તો એ બંધન થાય ને. કદાચ કોઈને સત્સંગની વાત હોય, કોઈને બીજા એ હોય ને સત્સંગ સંબંધી ભગવાન સંબંધી વાત હોય તો એ તો પણ આ તો આપણે બીજું ટેવ પડી છે તો અમથા અમથા કરે, કેમ છે, શું છે, ક્યાં બેઠા છે, ક્યાં સૂતા છે, શું ખાવ છો, તારે બધું હું પૂછવાની જરૂર છે. એ જે કરતો હશે એ કરશે, પણ આપણને એવી ટેવ પડી જાય. એટલે સ્વામી કહે છે ભગવાનની સંબંધિત ક્રિયા થાય, વાત થાય એમ કરવી છે, તે વિના આપણે જો થઈએ તો એ કરતા એટલે એને બંધન થાય છે, એ ના કરવું. અને ભગવાનને સંભાળીને ખાય છે, બોલે છે, જુએ છે, સૂવે છે, ચાલે છે ઇત્યાદિ જે જે ક્રિયા કરે છે તો પણ તે કંઈ કરતો નથી. લો તમે બધું ખાઓ પીઓ કંઈ ના પાડી સ્વામીએ, ખાઓ પીઓ હુવો બેહો ઉઠો, પણ ભગવાનને યાદ કરો. આ તો ભગવાનને જો કંઈ માને ને મહારાજ જમો, મહારાજ સ્નાન કરે તો મહારાજ ના સ્નાન સ્નાન કરો. એટલે એ તો પુરુષને તો કંઈ બાધ નહોતો, પણ આપણને શીખવાડે એમના જે આવા કાર્યો છે તેમાંથી આપણે પ્રેરણાઓ જ લેવાની છે, એમના જીવનમાંથી પ્રેરણાઓ બધી મેળવવાની કે એમનું જીવન કેમ જીવાય, કેવી રીતે જીવાય. તો આપણે બ્રહ્મરૂપ તો થતાં વાર નથી લાગતી, આ કરતા થઈ ગયા પછી ક્યાં બીજી વાત રહી, કંઈ બંધન જ નહીં. તો આવી રીતનો જે માર્ગ છે તે કરીએ તો પણ તે કંઈ કરતો નથી ને તે તો અકર્તા છે.
એટલે એ એને કોઈ બંધન થતું નથી. એ જ આપણે છે. તાર સ્વામી કહે આ બહુ ખપવાળો હોય તેને સમૂહ રહે. આપણે ખપવાળાની વાત છે, એને ખપ હોય તો ખોડી ખોડીને ખોડ્યું ખરા ખપવાળાની ખોટ. નિષ્કુળાનંદ લખ્યું કે આ બધી વાતો છે નિષ્કુળાનંદ સ્વામી મહારાજ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીની, એ ખપવાળો છે, નહીં તો હમું લાગી જાય કે આ તો આ રીતે જ મંડ્યા. પણ ખપવાળો છે એને ગમે તે વાત તો એ સમૂહ લે, સારું લે અને સારું રહે. એટલે શું કે સમૂહ રહે, નહીંતર તો બહુ પ્રકારના શબ્દ આવે તો એ મૂળવો જાય. પછી બધા શબ્દો સાંભળ્યા કરીએ, બીજા ત્રીજા નાટકને સિનેમાના, બીજા ત્રીજા વ્યવહારના સંસારના, એ અનેક શબ્દો સાંભળીએ તો પછી આપણું મન એમય થઈ જાય અને પેલું ભગવાનના શબ્દો.